DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. આદિવાસીઓના વિકાસના નાણાંના આયોજનમાં જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને અવગણીને પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમાર દ્વારા ભાજપના નેતાના ઘરે બેસીને મનસ્વી રીતે આયોજન કરવાના પ્રસિદ્ધ થયેલા અહેવાલોને પગલે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણીઓ પ્રોફેસર અર્જુનભાઈ રાઠવાએ પત્રકાર પરિષદ યોજી ઉગ્ર પ્રતિક્રિયા આપી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ જગાભાઈ રાઠવા, પાવીજેતપુર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ કાજલ રાઠવા તેમજ કોંગ્રેસના અગ્રણી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સૌથી પહેલાં ચાલુ કરીએ ને? સૌથી પહેલાં અમારા જિલ્લાના કાર્યકારી પ્રમુખ જગાભાઈ, પાવીજેતપુરના પ્રમુખ કાજરભાઈ, બોડેલી વિરોધ પક્ષના નેતા જિજ્ઞેશભાઈ અને છોટાઉદેપુર યુવા પ્રમુખ ઉમેશભાઈ, આમાં બધા વતી આપનું સ્વાગત કરીએ છીએ. આજની આ જે પ્રેસ વાર્તા છે, ખૂબ મહત્ત્વના વિષય ઉપર અમે રાખી છે અને એ આદિવાસી વિકાસના ફંડનો જે દુરુપયોગ થઈ રહ્યો છે અને જે કૌભાંડો ચાલી રહ્યા છે એના વિશે છે. આપ સૌને ખબર હશે કે ગઈ 20 તારીખે સમાચાર માધ્યમોમાં એક સમાચાર આવ્યા કે છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાના ટ્રાઇબલ સપ્લાન ઓફિસના એ જિલ્લાના જે પ્રભારી છે, પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર, એમના અધ્યક્ષપણા હેઠળ જે તે વિસ્તારના જિલ્લાના ચૂંટાયેલા ધારાસભ્યો, સાંસદ અને આખી સમિતિ, જિલ્લા પ્રમુખ, એમના વતી એમના એ મંડળથી, આયોજન મંડળ દ્વારા જે તે ટ્રાઇબલ સપ્લાનની ગ્રાન્ટનું આયોજન કરવાનું હોય છે અને એ આયોજન છોટાઉદેપુરમાં પણ થયું હતું, નર્મદામાં પણ થયું હતું. પરંતુ ન્યૂઝપેપરમાં આવેલી માહિતી મુજબ એ આયોજનની આખી ડાયરી પ્રભારી મંત્રી શ્રી પોતાના ઘરે મંગાવી લીધી હતી અને પછી ભાજપના કોઈ નેતાના બંગલે જઈને એ બે જ જણા 25 કરોડનું આયોજન કર્યું. અને એ જે હકીકત છે એને અહીંના સાંસદ શ્રી જસુભાઈ અને જિલ્લાના ત્રણ ધારાસભ્યો, છોટાઉદેપુરના ધારાસભ્ય, પાવીજેતપુરના, સંખેડાના, એ લોકોની જવાબદારી છે કે આ ફંડનું યોગ્ય આયોજન થાય. પરંતુ આ ફંડ એક મંત્રી, પ્રભારી મંત્રી જે છોટાઉદેપુર વિસ્તારના એ પ્રતિનિધિ નથી, અહીંના લોકોએ એમને વોટ આપ્યા નથી, તો કયા અધિકારથી એ આ ફંડ ઘરે બેસીને આયોજન કરે છે? આ ખૂબ જ ગંભીર મુદ્દો છે. અમને લાગે છે કે આ તો અહીંના જે ટ્રાઇબલ સપ્લાન ઓફિસર છે, આઈએએસ અધિકારી છે, એ આ હકીકતને બહાર લાયા અને એનો વિરોધ કર્યો, વાંધો લીધો, એટલા માટે આ બહાર આવ્યું છે. નહીં તો ભૂતકાળમાં આ રીતે આ 30 વર્ષમાં ભાજપની સરકારે આદિવાસીઓનો જે ફંડ છે એનો આવો ગેરવહીવટ કર્યો છે એવું બહુ સ્પષ્ટ દેખાય છે. આપ સૌને ખબર છે કે પાછલા સમયમાં છોટાઉદેપુર અને દાહોદમાં 50 કરોડ જેટલું ટ્રાઇબલ સપ્લાનનું જે ફંડ છે એ નકલી કચેરી કૌભાંડમાં વપરાઈ ગયું. એ જ આ ઘટના છે એવું અમે માનીએ છીએ. અને અહીંના જે પ્રતિનિધિઓ છે એમની જવાબદારી છે કે લોકોના અધિકારના ફંડની એ ચોકીદારી કરે. એ પોતે ચોકીદાર હોવાનો દાવો કરતા હોય છે, પણ ચોકીદારી કરે, જે કરી રહ્યા નથી, તો એમના માટે આ ભયંકર શરમજનક છે. એ લોકોએ જે લોકો એમને વોટ આપ્યા છે એ મતદારોને એમણે દ્રોહ કર્યો છે, એમની જવાબદારી છે એ નિભાવી નથી રહ્યા. તો અમે આ એક પત્ર લખ્યો છે. આ પત્ર અમે અહીંના સાંસદ જસુભાઈ રાઠવા, અહીંના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જેતપુર પાવીના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા અને સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી અને જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેનને ઉદ્દેશીને અમે આ એક પત્ર લખ્યો છે કે આ રીતના ફંડનો જે દુરુપયોગ થઈ રહ્યો છે એ દુરુપયોગ અટકાવવાનો તમારી જવાબદારી છે, તમે બોલ્યા નથી. આજે 20 તારીખના જે સમાચાર આવ્યા છે, આજે તારીખ 24 થઈ છે, 23 થઈ છે, આટલા દિવસ સુધી હજી પણ એમણે કોઈ પ્રતિક્રિયા આપી નથી. મતલબ કે એ આ જિલ્લાના લોકોના જે વિકાસના જે ફંડ છે, અધિકારના ફંડ છે, એનો કેવી રીતના ઉપયોગ થવો જોઈએ એના માટે બિલકુલ બેદરકાર છે, અથવા તો એમની પાર્ટી જે પ્રકાર નિર્ણય કરે છે, પાર્ટીના દબાણમાં આ સાંસદ અને ધારાસભ્ય કશું જ બોલતા નથી. એ અમે બહાર લાવવા માંગીએ છીએ. અમે એમને પત્ર લખ્યો, તમે બોલો, અને તમે જો નહીં બોલશો તો અમે આનું આવેદનપત્ર આપીશું. કોંગ્રેસ પાર્ટી લોકોમાં જાગૃતિ ફેલાવીશું અને કલેક્ટરને અમે એના મારફત રાજ્યપાલને આવેદનપત્ર આપીશું અને